જય માતાજી મિત્રો, આજે તમને ડીજે સોંગ રીમિક્સ કેવી રીતે કરવું તે શીખવાડીશું. તો પહેલાં ન્યૂ પ્રોગ્રામ ઉપર જવાનું, પછી ખાલી એક પ્રોજેક્ટ લેવાનો. તો આપણે નવો પ્રોજેક્ટ લઈ લઈએ. હવે આ પ્લસવાળા આઇકોન ઉપર ક્લિક કરવાનું રહેશે, પછી ઓડિયો ક્લિપ ઉપર, પછી માય ફાઇલની અંદર જવાનું. તેની અંદર તમારે જે સોંગ રીમિક્સ કરવું હોય તેની વેવ ફાઇલ લઈ લેવાની. તો અહીંયા આપણે જિગ્નેશ કવિરાજનું નવું સોંગ છે ઘૂઘરિયાળા ઢોલ, તો આપણે સોંગ રીમિક્સ કરવાના છીએ. તો આપણે સોંગ લઈ લઈએ. તો આ આપણી ફાઇલ છે, તો સિલેક્ટ કરી લઈએ. હવે જે વધારાનો પાર્ટ છે તેને આપણે દૂર કરી દઈશું. પહેલાં તો બીપીએમ એને એકસો ત્રીસ સેટ કરી દીધી, તો વધારાના પાર્ટને આપણે ડિલીટ કરી દઈએ અને થોડો પેજ ચેન્જ કરી દઈએ જેથી સોંગમાં કોપીરાઇટ ના આવે. તો આપણે પહેલાં વધારાનો પાર્ટ ડિલીટ કરી દઈશું. તો આ રીતે ડિલીટ કરી દેવાનો, પછી જે તે તમારે ગ્રાફ ઉપર જતું રહેવાનું. તો આપણો સોંગ ક્યાંથી સ્ટાર્ટ થાય ને જોવાનું. એ પહેલાં આપણે એ તેનું બેકગ્રાઉન્ડ હટાવીશું. તો અહીંયા મલ્ટી એફેક્ટ્સની અંદર જઈને પહેલાં રિવર્બ ડેલી નીચે કરી દેવાનું એકદમ, પછી ફરીથી મલ્ટી એફેક્ટ્સ, પછી એની અંદર રિવર્બ સેટ કરવાનું રહેશે, પછી ફરીથી મલ્ટી એફેક્ટ્સ અને એસપી ફિલ્ટર એમને એમ રાખવાનું. પછી પરમ ઇક્યુ, પરમ ઇક્યુમાં જઈને ડિફોલ્ટમાં જઈને લો કટ બસો, પછી ફરીથી પરમ ઇક્યુ, પછી લો રેસ ડિસ કરવાનું રહેશે. ફરીથી ગ્રાફિક ઇક્યુમાં જવાનું, પહેલો, બીજો થોડો અડધો અને ત્રીજા નંબરનો સામાન્ય અને છેલ્લો આખો. ફરીથી ગ્રાફિક ઇક્યુમાં જવાનું અને સેમ ટુ સેમ કરી દેવાનું. તો આપણે અહીંયા જે ઉપર કરી તે પ્રમાણે લઈ લઈશું. તો મોટાભાગે આપણા સોંગનું બેકગ્રાઉન્ડ હટી ગયું. તો હવે આપણે સોંગ સાંભળવું પડશે અને સોંગ ક્યાંથી સ્ટાર્ટ થાય ને એ ચેક કરવાનું રહેશે. તો ગ્રાફ પ્રમાણે આપણે જોઈ લઈશું. તો જ્યાંથી સોંગ સ્ટાર્ટ થતું હોય ત્યાંથી આપણે એ પ્રમાણે સેટ કરીશું. તો મિત્રો, વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે અહીંયા સેટ કરી દઈએ. પહેલાં તો તમને અહીંયા આ વિડીયોની અંદર થોડુંક સોંગ રિમિક્સ કરીને બતાવીશું, જેથી તમને આઈડિયા આવી જાય કે સોંગ કેવી રીતે બનાવો. આ આપણે બે હજાર પચીસનો નવો વિડીયો બનાવીએ છીએ, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે સોંગ સાંભળીને ચાલુ કરીએ. તો અહીંયાથી સ્ટાર્ટ થાય છે સોંગ.
તો આપણે આગળનો ભાગ કટ કરી દઈશું. અહીંયાથી સ્ટાર્ટ થાય, બેજ પડે અહીંયાથી. તો તમારે મોટા ભાગે ગ્રાફ ઉપર જોઈને જ હેડવું પડશે. તો આપણે સેટ કરી દઈએ પહેલાં. હવે ઓડિયો ક્લિપ ઉપર જઈને માય ફાઇલની અંદર જઈને આપણે સોંગના સેમ્પલ લેવા પડશે. તો my file, અહીંયા આપણે ઓલ મિક્સ ફાઇલ, હા, તો અહીંયાથી આપણે જે સેટ થતું હોય એ પ્રમાણે સેમ્પલ લઈશું. તો તમે જો મિત્રો, અહીંયા ગ્રાફ પ્રમાણે હું સેટ કરું છું, તો તમને વધઘટ લાગતું હોય તો સેટ કરી દેવાનું. સેમ ટુ સેમ ગ્રાફ પ્રમાણે સેટ કરશો તો સોંગમાં કમ્પ્લીટ સેટ થઈ જશે. જો ફરીથી સોંગ સાંભળીએ, સોંગ સાંભળતું રહેવાનું અને બીપીએમથી એકસો ત્રીસ હતી સેટ બરોબર છે. અહીંયા થોડો બેજ વધારે પડે, તો અહીંયા આપણે જે રિવર્બ કરવાનું હતું એ થયું નહીં, ડેલી રહી થઈ ગયો, તો એ આપણે ચેક કરી લઈએ. અહીંયા આપણે ડેલીની જગ્યાએ રિવર્બ કરવાનો હતો, તો બસ આપણું અહીંયા સેટ થઈ ગયું. હવે આપણે સોંગ પ્રમાણે સોંગ સાંભળતું જવાનું, સેમ્પલ ગોઠવતું જવાનું. મિત્રો, તમારે ગ્રાફ પ્રમાણે જોઈ લેશો તો સેટ થઈ જશે. જો આપણે ગ્રાફ પ્રમાણે સેટ કરીએ તો સેમ્પલ ગ્રાફ પ્રમાણે સેટ કરી દેવાનો.
આવી રીતે આખું સોંગ સેટ કરીને પછી તેને સેવ કરવા માટે એમપી થ્રી પર ક્લિક કરી અહીંયા તમારા ન્યૂ સોંગની અંદર તમારે જે નામ લખવું એ લખી દેવાનું. તો આપણે લખીશું જિગ્નેશ કવિરાજનું, ખાલી શોર્ટમાં લખી દઈશું અને સેવ પર ક્લિક કરશો. સેવ પર ક્લિક કરશો ત્યારે તમારી ફાઇલની અંદર સેવ થઈ જશે. જો વિડીયો ગમે તો ચેનલ લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.